ગુજરાતના રાજકારણમાં એક ચહેરો કે જે ક્યારેક સત્તાની ટોચ પર હોય છે તો ક્યારેક પડદા પાછળ. સત્તાનો આ ખેલ જ કંઈક અનોખો છે. આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના રાજકારણના કેટલાક એવા ચહેરાઓની, જેમણે સત્તાના ઉતાર ચઢાવનો જાત અનુભવ કર્યો છે. યાદ કરો, સપ્ટેમ્બર બે હજાર એકવીસનો એ સમય જ્યારે રૂપાણી સરકારે અચાનક રાજીનામું આપ્યું. એ સમયે એક મોટો નિર્ણય લેવાયો. રૂપાણી સરકારના તમામ મંત્રીઓને ઘર ભેગા કરાયા. પક્ષની નો રિપીટ ફોર્મ્યુલા હેઠળ નવી ટીમને તક આપવાનો નિર્ણય લેવાયો. આ નિર્ણયથી ઘણા દિગ્ગજ નેતાઓ મંત્રીપદ ગુમાવી બેઠા હતા. આ લિસ્ટમાં સામેલ હતા કેટલાક જાણીતા નામ, જેમ કે જીતુ વાઘાણી, નરેશ પટેલ અને ઈશ્વરસિંહ પટેલ. તે સમયે રાજકીય વર્તુળોમાં ચર્ચા હતી કે આ મંત્રીઓ કદાચ તેમની કામગીરીમાં નિષ્ફળ રહ્યા એટલે તેમને પડતા મુકાયા. પરંતુ રાજકારણ એક ચક્રવત પરિવર્તન છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી આવી અને આ ત્રણેય નેતાઓ ફરીથી જંગી બહુમતીથી ચૂંટાઈને વિધાનસભા પહોંચ્યા. જનતાનો વિશ્વાસ તેમણે ફરી જીત્યો અને હવે બે હજાર બાવીસ પછીના ત્રણ વર્ષમાં ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર એ જ ચહેરાઓ જોવા મળ્યા છે જેમને ક્યારેક ઘરભેગા કરાયા હતા. જીતુ વાઘાણી, નરેશ પટેલ અને ઈશ્વરસિંહ પટેલને ફરીથી મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. આ ઘટના શું સૂચવે છે? શું પક્ષને ફરીથી તેમના અનુભવ અને લોકપ્રિયતાની જરૂર પડી છે કે પછી આ રાજકીય સમાધાનનો એક ભાગ છે? રાજકારણમાં કોઈ કાયમી દુશ્મન કે કાયમી મિત્ર નથી હોતા, માત્ર કાયમી હિતો હોય છે. આ વાત અહીં ફરી એકવાર સાબિત થતી જોવા મળે છે.